કે શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
હવે તો આપડે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. જો ચાર વઢાઈ જા, હા, પોયલા ભરાઈ જાય, બધું ભરાઈ જાય. જીન આપડે કને આવી ગયો.
આ લસકા બાજરી ઇજ્જત ગાડી બધી જ ના.
ચમ? એ તો ખાતર ના નોકર જ બધા કે. ઓહો હો, જો કે લ્યા પોયલા કેટલા ભેગા થયા એ.
ચાર દાણા પેલા ભેગા થયા.
હા હા હા
તમારો વારો નાખવાનો.
હા, જીનું લેવા લાયા આપડે. એને મને થાપ મારી ને,
ક્યાં બોલતી તું?
એને મને થાપ મારી હતી ને, એનો બદલો લેવાનો આપડે, સમજ્યો? એટલે આ પોયલા ને બોયલા ને ચાર ને બાર બધું એ જ વાટ સાતથી. તું ગાંઠ કે મને ડર લાગે, મારે હી કરતા આવે ને ડર લાગે.
મને તો આવડે.
ફેંચ કે બધું.
10 રૂપિયો બગડ્યો ના.
હા લે હવે બેસ, ઓય બેસજે ગાંઠીએ જીન.
આ ગારા ને કરજે બાપડો.
એ તો હવે સોણો ભરવાનું છે એટલે.
આય બાપ.
આયો, આયો, જીન આયો.
જી મેરા આકા.
આઈ ગયો.
હુકુમ આકા, બોલ. તારો ત્રીજો પ્રશ્ન પૂરો કરું છું, બોલ.
પ્રશ્ન દે. આ ઢોરણ પોયલા તો પડ્યા છે બધા.
કરીશ.
આ તો ભરો, ચાર વાટવાની છે.
કરીશ.
એ ફરી બકરા બકરા ચાર આપવાના છે હજી.
કરીશ બચ્ચા, કરીશ. છેલ્લો પ્રશ્ન છે તારો, કરીશ.
હા તો બધું કામકાજ પૂરું થઈ જાવ જેવું છે.
કરો.
લેડો લે.
આ ગાય પાછી દોવાન છે વાત.
આ પોયલા પર પેલું લાવ.
કરીશ.
લાવશે એરો.
જો.
હુકુમ આકા, હુકુમ.
આ પડ્યો તગારો, પેલી પડી પાવડી. પોયલા ભરો તમે, એ ભરીને પછી અમે પેલા ઉર્યા, તમે અહીં આવો હો.
હુકુમ આકા, હુકુમ. જાઓ જાઓ, આરામ કરો, ખાઓ.
ઉપર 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 ઉપર. આપણો વિડીયો લઈ.
<laughs>
ખાવાનું બંધ કરવાનું કીધું.
આ લખોટાઓ જો મારી પાસે કામ કરાવી કરાવી અને મારી હાલત બગાડી નાખી છે. ગંધ ગંધ, આવું તો મારી દુનિયામાં પણ ગંધ કામ કદી કર્યું નથી. આ છેલ્લી શરત પૂરી કરું છું.
આકા, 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 અલ્યા લખોટાઓ જાગો, જાગો લખોટાઓ.
કોણ છે ગલ્યા?
એક કામ પૂરું થયું આકા.
આકા આકા કરીને લખોટો લખોટો.
પેલી ચાર વાટવાની બાકી છે.
લાવો લાવો લાવો
ચાર ઓટો છે હેડ. હું લાવો ભાઈ.
ઓ ગીલો
હથિયાર, લાવો તમારું શસ્ત્ર, લાવો લાવો જલ્દી લાવો,
દાંતેડું આલ લ્યા. દાંતેડું આલો એને. પેલી ચાર જોર
તમે
લાવો જલ્દી,
દાંતેડું. અલે પેલા દાંતેડું આલ.
લાવો તમારું શસ્ત્ર લાવો, લાવો
દાંતેડું આલ લે.
આ લીધું કાલ લીધું તો થઈ
શસ્ત્ર લાવો,
દાંતેડું આલ.
લાવો શસ્ત્ર લાવો, જલ્દી લાવો, લાવો લખોડાઓ લાવો.
લો.
કેટલી વાર આપવાની છે?
એ બધી વાટી જ નાખવાની મોટી મોટી.
આવું કામ તમે કદી નથી કર્યું. આ સાલા લખોડાએ મારું તેલ કાઢી કાઢ્યું છે. આવો લખોડાઓ જાગો માલિક, જાગો લખોડાઓ જાગો. લો, તમારી બીજું કામ પણ પૂરું થયું.
પેલા ગાયના નાખતા હો.
ઓ મન નાખો.
અમર નાખવાનું છે ગાયના.
એ પણ કરીશ, એ પણ કરીશ.
અને તો બધું કામ કરે આપડે,
ચાલુ છે આપણે આરામ નહીં કરવાનો.
બધું કામ સારું. આરામ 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 ને આરામ.
ખાઓ ખાઓ. બોલ બોલ લખોડાઓ બોલ
સારું તો જીનનો.
સારું થકી યાર.
બોલ. હવે બીજું કામ બેસવું નથી, બોલ કામ પેલું
બે હવે કોઈ ઘણી વાર બે હવે થાક લાગ્યો. ના ના, બે બે બે
બે બે
પેલું કામ.
બે બે બે
ના બે બે બે
મને ખુશ કરવા બેસાડો છો.
બે બે યાર ઘણી વાર
બે બે. આ મોટો પાછી નાખી.
ના ભાગે મોચો તો
બોલો બોલો વત્સ બોલો.
સોના સો આમ તમે ગણવા જો.
જીન દુનિયા અરબસ્તાન નો જીન દુનિયાનો છું બાદશાહ.
હું વાત કરો.
જીનવાદીમાં રહું છું, પણ લખોટાઓ તમે મને ચરાગમાંથી કાઢ્યો એટલે આ દુનિયામાં તમારું કામ કરવું પડ્યું.
ઓ વાત. હા,
મારા દુઃખ પણ મેં આવું દુઃખ કદી સહન નથી કર્યું દીકરાઓ.
પેલા કરવું પડે ગોળા. આ દુઃખ છે યાર. મસાલો મસાલો ખાવા તમારે?
અરે લખોટા ના દીકરા ના, આ તો તમારું કિસ્મત સારું કે ચરાગ તમારા હાથ લાગી ગયો.
મસાલો ખાવા?
તમે મને જીવત કર્યો
તે અમે જ કર્યા પડી, તારા કોને કર્યો તમે જીવત?
એટલે તો તમારું કામ પૂરું કરું છું.
કરવું પડે હોળાય એવું. ના પાછા પેલી ડબ્બી પછી
હા, પણ મારું દર્દ ને કોણ જાણે?
ચમ તમારું દર્દ શું
અરે મારું દર્દ બહુ છે. હું મારું દુઃખ શું બતાવું તને, શું બતાવું?
બતાડો પણ તમારું દુઃખ કેવું છે?
હું જગ જાહેર થઈ જઈશ.
ના તો કોઈ જગ જાય પી ગયા.
ચાલ હવે કામ બતાય, ચાલ.
બકરા બકરા બકરા
બકરા ચારો
છેલ્લી તારી ચા ક્યાં છે?
બકરા બકરા ચારતા હોય હેડો.
તારા બકરા બતાય,
એ ચોક રવડતા હજી તો
હા સીધો
બતાય, બતાય મને તારા બકરા ક્યાં છે.
ચોક રવડતા જા લે બતાવતા હોય કે બકરા બકરા બતાય કે બકરા.
પેલા યાર કોઈ કો કો નહીં.
કેટલા વગડામાં ચરે છે તારા બકરા?
આપડે તો ઊંઘ્યા.
ચાલાઓની છેલ્લી ઈચ્છા પૂરી કરું લખોટાઓની, ફરી આ દુનિયામાં આવું નથી. આ બકરી છે કે બકરો? આ બકરી છે કે બકરો છે? ગુખા ભૂખ્યા છો, ચરો ચરો, તમારા દાદાનું ખેતર છે, ચરો ચરો, એસ કરો, એસ કરો.
કામ કરતો સારું હો જીનનું, આપડે જેટલો ફાયદો થઈ ગયો.
આપડે કોમ કરતા હતા કે પોયલા થતા હતા તો કોઈ ખાડો ખોદીને ગાલી દેતા હતા પોયલા.
હોવે
આ ચાર તો
ચાર તો વાટી જ છે કદી. એમાં ડોહો બોલ બોલ કરતા હતા.
એ ચેટલી વાટી
ના ચેટલો ફાયદો થઈ ગયો મારે, ચાર ચીટલી વાટીને લાવ્યો હતો અને પોયલા બધા નોચી દીધા.
કેટલી વાટી હતી.
આ બકરીયાને ચરાઈ ના આવે એટલી વાર બચારો પર દયા આવે, એને કોઈ ખાવા બાવા નાલવું પડશે નહીં.
હમ હમ ખાતો જ ના.
ખાતો જ નહીં ના
ઓય
કોઈ કામ કરે બચારો. આપડે તો આપડા બાજુ આ રાજા સાહેબ વાળી જિંદગી થઈ જાય કે
હમ આ ડાયરી લાવવાની હતી.
એ આવતો જા હવે બકરા ચરાઈ રહ્યો, હવે આવતો જા બચારો.
કોમ કરાવતા આપડે.
લેડો હુઈ જઈએ પાછા, હુઈ જઈએ.
હમ હું
મારા લકોટા મને થકાઈ દીધો, થકાઈ દીધો, થકાઈ દીધો. આ સુઈ રહ્યો છે લખોટો.
હું થયું, હું થયું
મારી ઇજ્જત ઓલે લૂંટી બચી ગઈ.
કેવી રીતના? અરે બચી તો કરી. આ જીન ભાઈ આવો આવો બે હવે આપણું કામ કરી એને આપડે ભાઈ સમજીને બેહાડવાના હોય.
માલિક થાકી ગયો, માલિક થાકી ગયો, માલિક.
ભાઈ બેહવાના સાચી ગયા.
આ તમારો હથિયાર.
હું તો ચા પાણી કોઈ
અમારે કોઈ ચા પાણી ના હોય ભાઈ, અમારે તો પવન ખોરાક છે અને પાણીનું લોહી પીએ છે પાણીની જગ્યા પર.
એવું છે,
અમારો આ જ ખોરાક હોય.
એવું છે. બીજું કોઈ બોલો.
બસ હુકુમ મારા કા, તમારા ત્રણ પ્રશ્ન પૂરા થયા છે.
હવે ત્રીજો પ્રશ્ન તો લોંગ છે પાછો, એ તો આજીવન મજૂરી કરવાની તમારે.
દયા કરો, દયા, દયા, રહેમ કરો માનવી, રહેમ કરો, રહેમ કરો માનવી, રહેમ કરો.
દયા તો ચોથી લાભ અમારે.
રહેમ કરો માનવી.
હવે કોઈ થાપ મારી છે આપણે.
તમે થાપ મારી દીધા છે મને.
ભૂલી જાઓ માનવી, ભૂલી જાઓ.
શું લેવા પણ શું લેવા? તો હીરોઈન ના લાવી આલો બે માં.
નહીં મળે, નહીં મળે, જવા દો
આ તો કોઈ નહીં, આ મુક્તિ તમને દયા નહીં મળે.
નહીં જાજી યાર.
શું કરવું લે?
મને, મુક્તિ આલો માનવી, આલો મુક્તિ આલો.
નહીં આલવી ને એ બોટલ લાય પાછો ગાલી દે. કાલ પાછો કામના ટાઈમે ઉભો કરશો. કાલ પાછું કામ કરવું પડશે. મુક્તિ તો નહીં મિલેગી.
નહીં મિલેગી મુક્તિ, નહીં મિલેગી.
દે દો, દે દો, મેરા ટાઈમ પૂરા હુઆ, દે દો.
નહીં નહીં મિલેગી.
બોટલ લાવો, એ બોટલ પૂરી આપણે ખંડીએ.
હા ભાઈ, બોટલ લાય ના, હવે પૂરું પૂર્ણ કરી નાખીએ. ઓય લાવો બોટલ રાખો ને સેન્સર બેઠા દબાઈ દે દાંતું રહ્યા ભાઈ. ના કાલ પાછા આવા 9 વાગે પાછા કોયલા ને ચાર બાર વાટવા આવી જાજો. હોવા કાલ બોલાવી લેવા અમે. લાયો જાઓ જાઓ હેડો ના, કાલ સવાર 9 વાગે પાછા આવી જાજો.
મુક્તિ મુક્તિ.
9 વાગે
દાબેલું લેતા આય.
ઘેર લઈ જાઉં.
ઘેર તો ન લે જાય, ડોહો ભાળશે હું લાયા ને પછી ઈ નીકળશે જીન.
હા,
ઓય તબેલ જ રાખવું પડશે. હું કહું કોઈ ના ચોર હોય, કોણ ચોરવા આવે?
તમે લોકો ચોરી જા. હા,
તો ડોલમાં રાખી દે.
હડો ઘેર મારો પરા.
હું લેવા કોઈ હોય તો ઘેર જતા રહી, કોઈ મચ્છર કઈ દે.
હું તો હોય બીજું બોલે તો અંગ્રેજીમાં બોલે તો હડો ઘેર
એ ઘેર ના ગયા. પારા હોશિયારી ના કરવાનો, વળગાડે કોનડ હે.
બોલતા શીખ્યા વળી. ઘેર હડો તમે ગાલું.
लगता चले गए हो।
ચલો.
હવે કૂદો.